તરત તરત બે કાપી નાખી હતી. શું ભાવન શું કહો?
હા
બારમાં એક મહિનો તો હું રોઈ હતી અને ચાર ફેરા લઈ ગયો બાપડી. બાપડી એ બીજી બેન હતી આવી કે બોલ આ ભાઈ શું કેમ કે ડોશી માઈને લાવો? એ તો બો ન તમારી ડોહી ન કાપી નાખી છે, હવે ક્યાં વાળે?
હા
શું કરે? કોણ કર્યું?
આમાં ઓવે.
કર્યો હે? હા, અમે કઈ પેલા ભાઈઓ આવે, પેલા ભાઈઓ આવે.
હે ઓવે.
ચાલો.
હા, અહીં બોલે.
આ લગન લઈને જાહો ને તો પગ ને બધું ધોવરાવતા આવડે છે?
હા,
પાડ્યું છે કોઈ દાડો? કોઈને જોયું છે?
જોયેલું ખરા થોડું થોડું.
બધા એ પ્રમાણે ધોવરાવાના પગ.
બધા ધોવરાવા, બધા ધોવાના.
અને હાળો હોય એ ધોવે ને એક જ પગ અંગૂઠો, એકલો અંગૂઠો ધોઈને સોદલો કરવાનો.
અંગૂઠો એકલો. હા,
ચો સોટલો ચો કરવાનો માં
પગે
કંકુનો અંગૂઠે, હા અંગૂઠે.
અંગૂઠે ને?
એ ભાઈ એનો વ્યવહાર હોય કે ન હોય.
હા, એ તો વાત સાચી છે.
હા, આલે તો કરવાનો, નકર કોઈ ને.
હવ
એ વ્યવહાર હશે કરશે.
હા, એનો વ્યવહાર છે એ કરી. પછી ગોળ નહીં ઘી હાલ છે ખાવા પીવા,
ના ખાવાનું બધું
પકડી પકડી ખાઈ લેવાનો.
બસ પોકરી લઈને ખાવાનું, બીજું પાચ દેવાનું પાછો બીજા લાલવા વાટકો ખાવા તમે તાર કે છે બધું ખાઈ જાય, ના ખવડાય હો.
હો.
બધા બચ્ચા કરનારા કોણ લગન યાદ હોય?
સુનિલ કાકો હી હારે એમ તો.
હે
સુનિલ કાકો આવવાના હે.
આવવાના હમ સારું તો એ બધું કર્યા જાય.
હું કીધું હે ને કે હું આવવાનો.
હા,
સુનો કાકો આવે, સુનો કાકો કર્યા જાય.
જૂનું આવશે પછી હારો સુના ના આવડશે બધું તને કે છે એ પ્રમાણે.
હા, એ કરશી તો
ના ના, હાળો છે
કાકો છે
પાકો થાય. પેલા જંજાનો નાનો હાળો હતો તો એને પગ ધોવરાયો.
સમજ્યા.
નાનો હતો તાર પરણાયો તાર.
હે એ બાપા તમે ભાલ્યું હે, તમારે જોઈ વપરાય.
હોવે.
તમે તો કોઈ જોવો ના એ કોઈ નહીં કે કે જેમ જેમ છે એ બધું આપણે જોવું પડે. વ્યવહાર તાર કાકાને ખબર બધી, એ વર રાખે, વિઠ્ઠલ વર રાખે. અમારે તો કઈ ખબર ના પડે, અમારે ખબર
કેમ ના પડે તમારા છોકરા એમ ના
પણ એટલી ખબર ના પડે કે આ વર રાખે કે જેમ જેમ
બધું આવડે છે.
આવડે બધું.
હા, બધી ખબર છે.
હા, વિઠ્ઠલ ને બધા વ્યવહારની ખબર પડે એમ, કેમ કેમ વ્યવહાર થાય.
એ બધું ના રાખે તો પછી એનું માથે છે બધું.
હમ માથે તારે
હા, બાપ કરીને છે એના ને એના ભાઈ છે ને, કાકા બાપાના ભાઈ, પણ એ આગો ભાઈ ને ફેર પડે ને.
હમ ફેર પડે.
હા, વ્યવહાર તો પછી ઘરનો કરવો પડે ને બધું. બધા જ વ્યવહાર તો કયો વ્યવહાર કરાવે.
હવે તો ગલાલ નોખે આમ આમ નખે, આમ આવતું તોણે થાપ તોણે થાપા ના કરતા, થાપા કરતા.
હા, ઓય થાપા કરતા
હજી લગ્ન હોય ગમે બહારો વહી જાય, તોણે તોણે થાપ
એમ.
એ બાપડો એ ભોળા ભાવે બેઠો હોય.
કેવું હતા. હવે તે બધું કાઢી નાખે. હવે લગી ગલાલે કોઈ નોખવા જતો નથી,
સારો
ગોળ ગોળ નોખે.
કેમ એમ હવે ના
પેલા જેવું ક્યાં જતા. આ હરીભાઈ ઓણે જ્યાં કરે શું કર્યું, પાણી કાળો રંગ ઉઠે પટાઈ ઉગાડ્યો અને બસ પાણી રેડ્યું ખભા ઉપર.
હા, ઉપુ ઢાઢું ઢાઢું ગુનું.
એવું કર્યું હતું. ઓણે જ્યાં કે હરીભાઈ ઓણે ગયા હતા.
ના ના, ઢાઢું ગુનું.
પછી આ તો અહીં હેડ્યા કરે કે મને બાળી નો છો કે મારે જ રહેવું નથી કે
હા હા, ઊનું રેડ્યો.
ઊનું તાર બલ્યા હતા આ કપા ઉપર થાપો સાડ્યો ને પછી પાણી રેડ્યું કે આ હતા પેલા તેવા.
હાય હાય. હમ હા, પછી જતા રહ્યા.
પછી ઘેર આવતા હતા પાછા વાળ્યા ધમસી બાકી ના જવરાય એમ જવરાતું છે કે ઘોડા બહુ તેડીને હમણાં દાહા પરા રહેવા દીધું. બેઠા હતા સદવાને કે હું તો હેડ્યા ભરો કે મારે તો રહેવું નથી, હું તો બળી ગયો કે વાહ
કરવાની કે ઊનું રેડ્યું.
શું કરેલી મારે તો કે ઊનું પાણી રેડ્યું, કલર વાળો રંગ
હા, ઓગળ્યું બગડ્યું.
વગડે વગડે બધું થાપા કર્યા તો થાપા કર્યા પણ પછી રંગ રેડ્યો એમ.
હા, હરીફાઈ ગયા.
આ ધમસી વાલા લક્ષ્મી બહુ
ઓવા ઓવા એ વઢિયાર ના એ હોકરા ના ને.
હોકરી હોકરી તેડવા ગયા હતા. હા હા, પછી તો મેવાડો ના કરતા.
ઓય
હા, ખૂબ હતા કોક હોય તો.
મોસો એમને પથરીને પછી પરોણા બેહવા બેસી હેઠા. એવું કરતા પેલા કે અત્યારે કિલો પથરે અને ઓણ ઓણ ના હોય. હા, બધા બેહવા જાય કે તો બધા હે.
હા હા
પછી મોસા ને બીજા પથરે પછી હવાનો હતો પેલો.
હોવે.
પછી ખાઈ હેડે ને અઠવાડો રેડે, ગમે એવા લુગડા હોય તો બગડી જાય એવું હતું.
ના હોય.
ફટાફટ ગળું કરતા બે રડે કે નહીં તો રે કરુણા તો તળી તો પોણી તો જાય ને.
હા, યાર બધા હોકરા ના એમ.
હા, હોય. હવે તો કોઈ લુગડો ના હોય બગાડે.
હવે તો લુગડું ના બગાડવા,
હમ પેલો બગાડતા.
પેલા જબર બગાડ.
હા, મણીને લગ્ન લઈને જતા હોકરી.
ઓય.
હજી અઢી વટો લડે બધો એડા એડા કઈ ન શોકે મારતો શાક અમને નવો અઢી વટો પૂછી કે પડે તને ખાવા ઉઠ્યા એ રોડો લઈ જઈને પલાળ્યો બરો એડામાં કલરમાં.
પછી
પછી શું કરે કે આ મેળ્યો જવાન શું કરે પછી
પાછું આવી દીધા.
ફૂંકવી દીધો, લાયો ઘેર આમ તો લાયો છે હું તો કેવો હતી પણ કે એવો હતા બધા હોકરામાં એવું બધું બધા લુગડે રાતા છો ને એવું
હા, મણીએ મરી ગઈ, દેખીએ મરી,
દેખીએ મેં જન મળીએ મેં
શાંતાય મરી ગઈ,
બધે મેં એક સંપા છે.
સબ પાછા કેમ એ એટલું
એને ત્રણ બુનો પરણાવી પેલી સંપાન તો કેટલી પરણાયા.
એમ.
હા હા, સંતા મળી.
હા.